નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વૈદિક ગણિતના ગુણાકારની રીત જોવાના છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે કેવી રીતે ગુણાકારની રીત થાય. તો પહેલો 21 ગુણ્યા 13 છે, એટલે કે આપણે પહેલાં એને ગોઠવીએ. પહેલો સ્ટેપ લખીએ કે 21 ગુણ્યા 13. પહેલે પાછળની સંખ્યાનો ગુણાકાર કરવાનો. 1 ગુણ્યા 3 એટલે 1 તેરી 3. પછી કરવાનું ચોકડી ગુણાકાર. 2 ગુણ્યા 3 ને 1 ગુણ્યા 1. તો 2 ગુણ્યા 3 આપણે લખીએ વત્તા 1 ગુણ્યા 1. 2 ગુણ્યા 3 કરીએ એટલે 2 તેરી થાય 6 ને વત્તા 1 ગુણ્યા 1 એટલે 1, તો 6 ને 1 થાય 7. હવે આવશે ત્રીજો સ્ટેપ. 21 ગુણ્યા 13, જેનામાં હવે આપણે આ સાઈડથી આપણે એનો ગુણાકાર કરવો પડશે. 2 એકા 2. ચોથા સ્ટેપમાં આપણે જે જવાબ આવ્યો છે એ એક વખત લખી દઈએ. એટલે કે આ સાઈડથી ગુણાકાર થયો ત્યારે એનો જવાબ આવ્યો 3, બંનેનો ગુણાકારનો જવાબ મળ્યો આપણે 7, અને આ સાઈડથી આપણે ગુણાકાર કર્યો ત્યારે આપણે જવાબ મળ્યો 2. હવે આમાં બે નંબરવાળી સંખ્યા કોઈ મળતી નથી, એટલે આપણે એમ કહી શકીએ કે 273 છે એ એનો જવાબ છે. એ જ રીતે 57 ગુણ્યા 43, આપણે એનો પહેલો સ્ટેપ લખશું. 57 ગુણ્યા 43. પહેલે આપણે પાછળની સંખ્યાનો ગુણાકાર કરશું, એટલે 7 તેરી 21. પછી આપણે બીજો સ્ટેપ લખશું, જેમાં આપણે ચોકડી ગુણાકાર કરીએ તેનો સરવાળો કરશું. 5 ગુણ્યા 3 એટલે 5 તેરી 15 વત્તા 4 ગુણ્યા 7 એટલે 4 સત્તા 28. હવે આપણે આનો સરવાળો કરીએ તો 8 ને 5 થાય 13, 13નો તગડો વધી ચડી 1, 1 ને 2, 2 ને 2 4 થયો, એટલે આનો સરવાળો થયો 43. ત્રીજો સ્ટેપ થશે 57 ગુણ્યા 43માં 5 અને 4નો ગુણાકાર એટલે 5 ચોક 20. ચોથા સ્ટેપમાં આપણે જે જવાબ મળ્યો છે તેને સરખો લખશું. તો આપણે 7 અને 3નો ગુણાકાર મળ્યો છે 21, ચોકડી ગુણાકારનો આપણે જવાબ મળ્યો છે 43 અને 5 અને 4નો ગુણાકાર મળ્યો છે આપણે 20. એટલે આપણે આનો જવાબ લખીએ ત્યારે એક તો એવી જ રીતે રહી જશે, પરંતુ બે છે એ આના સાથે વધીમાં ગણાશે, એટલે 2 ને 3 થશે 5, 4 છે એ 0 સાથે વધીમાં જોડાશે એટલે 4 ને 0 થશે 4 અને 2 એકલા રહી ગયા છે એટલે 2. તો આનો જવાબ મળશે 2451. એ જ રીતે 65 ગુણ્યા 48. તો પેલો સ્ટેપ છે 65 ગુણ્યા 48માં આપણે આ સાઈડથી એનો ગુણાકાર લઈશું એટલે 5 અઠ્ઠા 40. પછી આપણે એનો ચોકડી ગુણાકાર કરશું કે 6 અઠ્ઠા 48 વત્તા 4 પચા 20, એટલે આનો જવાબ થશે આપણે 8 ને 0 8, 4 ને 2 6. અને ત્રીજો સ્ટેપ કરશું આપણે 65 ગુણ્યા 48, જેનામાં આપણે આ સાઈડથી એનો ગુણાકાર કરશું 4 6 24. હવે આપણે એનો ફાઇનલ જવાબ લખશું 65 ગુણ્યા 48. જ્યારે આપણે 5 અને 8નો ગુણાકાર કર્યો હતો ત્યારે થયો હતો જવાબ 40, જ્યારે ચોકડી ગુણાકાર કર્યો હતો ત્યારે એનો જવાબ થયો હતો 68 અને આ સાઈડથી ગુણાકાર કર્યો ત્યારે એનો જવાબ થયો હતો 24. તો હવે આપણે એને સ્ટેપમાં ગોઠવીએ તો 0 છે એ એવી રીતે જ રહી જશે, 4 છે એ 8 સાથે સરવાળામાં જોડાશે તો 8 ને 4 થશે 12, 12નો બગડો વધી ચડી 1, 1 ને 6 થયા 7 અને 7 અને 4 થયા 11, 11નો એકડો વધી ચડી 1 એટલે 2 ને 1 થશે 3, એટલે 3120 જવાબ મળશે.
એ જ રીતે 213 ગુણ્યા 54નું પહેલો સ્ટેપ લખશું આપણે. 213 ગુણ્યા 54. યાદ રાખવું કે એ કોઈ સંખ્યા ન હોય ત્યારે આપણે શું સમજવાનું કે 0 હશે. પહેલાં આપણે જેમ નોર્મલી ગુણાકાર કરીએ એ રીતે 3 ગુણ્યા 4 એટલે 3 ચોક 12. પછી આપણે કરશું ચોકડી ગુણાકાર, એટલે કે આ બે સંખ્યાનો ચોકડી ગુણાકાર થશે. 3 પચા 15 વત્તા 1 ચોક 4 એટલે 15 ને 4, આનો સરવાળો કરશું એટલે થશે 19. એ જ રીતે 213 ગુણ્યા 0 54 ઠીક. હવે પાછો આખો ક્રોસ ગુણાકાર થશે. અહીંયાથી આ ગુણશે, અહીંયાથી આ ગુણશે અને 1 અને 5 ગુણશે, એટલે 2 ચોક 8 વત્તા 1 પચું 5 વત્તા 0 ગુણ્યા 3 એટલે 0, તો 8 ને 5 13. પછી થશે છેલ્લી સંખ્યાનો ગુણાકાર, 213 ગુણ્યા 54 અને કાંઈ નથી તો 0. પછી આ બે સંખ્યાનો ગુણાકાર થશે 2 પચાસ 10 ને 1 0 0, 10 ને 0 થશે 10. સૌથી છેલ્લો જવાબ 213 ગુણ્યા 0 54. છેલ્લા સ્ટેપનો ગુણાકાર 2 ગુણ્યા 0 થશે 0. હવે આપણે આને બધાને ગોઠવશું.
પછી આપણે જે ગોઠવતા હતા એ જ રીતે ગોઠવવાનું કે પહેલાં 3 અને 4નો ગુણાકાર થયો તો એ આપણે બહાર લખવાનું, પછી આપણે જે પાછળની સંખ્યાનો ગુણાકાર કર્યો તો એનો જવાબ લખવાનો, પછી ત્રણેય સંખ્યાનો ગુણાકાર કર્યો તો એ જવાબ લખવાનો, પછી છેલ્લેથી ગુણાકાર કર્યો એ જવાબ લખવાનો છે. પછી આપણે એને ગોઠવણી કરીએ તો 2ના તો 2, 1 છે એ 9 સાથે જોડાય એટલે 9 ને 1 10નું મીંડું, વધી ચડી 1 એટલે 2, 2 ને 3 5, પછી 1 આગળ જોડાશે એટલે 1 અને અહીંયા કાંઈ નથી તો 1. આવી રીતે આપણે જવાબ મળે. યાદ રાખવા માટે પહેલે છેલ્લેથી ગુણાકાર, પછી છેલ્લી બે સંખ્યા છે એનો ગુણાકાર કરવાનો, પછી આખી સંખ્યાનો ચોકડી ગુણાકાર કરવાનો, પછી છેલ્લા બે સ્ટેપનો ગુણાકાર અને પછી છેલ્લી બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. તો 6 ચોક 24, 5 ચોક 20 વત્તા 6 તેરી 18, એટલે આનો જવાબ થશે 38. પછી 1 ચોક 4, 6 0 0, 5 તેરી 15, એટલે 15 ને 4 19. પછી 5 0 0 એટલે 0 ને 3 એકા 3, એટલે જવાબ થશે 3, 1 0 0. પછી આપણે એને ફાઇનલ સ્ટેપમાં ગોઠવીએ તો સૌથી પહેલાં આપણે 6 અને 4નો ગુણાકાર શું મળ્યો હતો કે 24 મળ્યો હતો. પછી બીજા સ્ટેપનો જવાબ મળ્યો હતો આપણે 38, ત્રીજા સ્ટેપનો જવાબ મળ્યો હતો આપણે 19, પછી આપણે 3, 0ની કોઈ વેલ્યુ નથી. તો 4ના 4, 2 અને 8નો સરવાળો થશે 2 ને 8 10નું મીંડું, વધી ચડી 1, 3 ને 1 4, 4 ને 9 આપણે અહીંયાથી વધીમાં જોડાશે તો 4 ને 9, 9 ને 1 10, 10 ને 3 13નો તગડો, વધી ચડી 1 એટલે 2.
સોરી, 2 ને 1, 2 ને 3, 5 થશે.